હાલો હાલો. આહા. આવી જાઓ, આવી જાઓ. ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગા.
આ ફિલ્મ છે શ્રી કૃષ્ણ પર તો છે જ, પણ સાથે જ જૂનાગઢની રૂડી ધરતી આના પર દેખાડી છે. કાઠિયાવાડની વાત છે, આપણા સૌરાષ્ટ્રની માટીની વાર્તા છે અને શ્રી કૃષ્ણની વાર્તા છે.
લગાડી મારા વાલા, એણે મને માયા લગા.
હું તમને એટલી ગેરંટી અચૂક આપીશ કે તમને એવું થશે કે વાહ, એક ગુજરાતી ફિલ્મનું સ્તર ઉપર લઈ જાય એ પ્રકારની આ પિક્ચર છે. અને પહેલી વાર એક આવો પ્રયાસ કરી રહ્યા છે, શ્રી કૃષ્ણને કાઠિયાવાડની ધરતી પર કાઠિયાવાડી તરીકે અમે લઈ આવ્યા છીએ. તો શ્રી કૃષ્ણને જોવા શ્રી કૃષ્ણ તમને મળવા આવશે 10 ઓક્ટોબરે, તમે એમને મળવા આવશો કે નહીં? આભાર.
હું તો બધાને નમ્ર વિનંતીને પ્રાર્થના કરીશ કે આ ચલચિત્ર જે કોઈ સિનેમા ઘરમાં લાગે ને સાહેબ, હાઉસફુલના પાટિયા, હે શ્રી કૃષ્ણ સદા સહાયતે, આ લાલો એમ કે એની વારે ચડે.
આ મોરલી વાળા શ્રી રાધે.
લાલો.